નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
Vijapur તાલુકાના ગણેશપુરા ગામમાં સરપંચ ન હોવાના કારણે ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યાના નિવારણ માટે ગામવાસીઓએ વિજાપુરના ધારાસભ્ય શ્રી સીજે ચાવડાને લેખિતમાં રજૂઆત કરી છે. ગામમાં સ્ટેટ લાઇટ અને ગટર સંબંધિત ઘણા ગંભીર પ્રશ્નો ઉદ્ભવ્યા છે. ગામના ચોકમાં ગટરના ઢાંકણા તૂટી જવાથી ગટરનું પાણી ખુલ્લું રહીને ઉભરાય છે, જે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને ગામજનો માટે ઘણી જ મુશ્કેલીઓ ઊભી કરી રહ્યું છે. તેમજ રસ્તાઓની ખરાબ હાલતને કારણે ગામની સામાન્ય જીવનશૈલી પર કટોકટી આવી છે. વહીવટદારની કાર્યક્ષમતામાં ઉણપ જોવા મળતા ગામજનોને તાત્કાલિક સુધારા માટે ધારાસભ્ય શ્રી સી જે ચાવડાને આ રજૂઆત કરી છે. તેમજ આ સમસ્યાના નિરાકરણ માટે ગામવાસીઓએ વિજાપુરના ટીડીઓ સાહેબને પણ માહિતગાર કર્યા છે. ગામના વાસીઓએ વિનંતી કરી છે કે ધારાસભ્ય સાહેબ અને ટીડીઓ સાહેબો ગામની રૂબરૂ મુલાકાત લેવી અને હાલની બિનમૂલ્ય રરૂઢિત સ્થિતિમાં તાત્કાલિક કાયદેસર પગલાં લઈ ગામની સમસ્યાઓનો ઉકેલ લાવે. કમલેશ પટેલ, Prakop News, Vijapur.